નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પાલનપુર આયોજિત જલોત્રા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજે થુવર પ્રાથમિક શાળામાં યોજાઈ રહ્યું છે. તો આપણે દરેક કૃતિ આ વિડીયો દ્વારા આપણે નિદર્શન કરીશું. તો દરેક કૃતિ પાસે આપણે જઈશું. તો સૌપ્રથમ આપણે બાળ વૈજ્ઞાનિકો અને એમની શાળા વિશે પરિચય આપશે અને પછી પોતાની કૃતિ વિશે સમજાવશે. બોલો.
નમસ્કાર. આપણે જાણીએ છીએ કે અત્યારે આપણે જે ફળો કે શાકભાજી ખાઈએ છીએ તેના પર પેસ્ટિસાઇડ છાંટવામાં આવે છે તથા બીજા દેશોમાંથી આવતા ફળો ઘણા દિવસો સુધી તાજા રહે તે માટે તેના પર પેસ્ટ કરેલું હોય છે, એટલે કે તેના પર કેમિકલનું પડ ચડાવવામાં આવે છે. આવા પેસ્ટિસાઇડવાળા કે વેક્સવાળા ફળો કે શાકભાજીનો જ્યારે આપણે ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ ત્યારે તેને ધોઈને, પાણીથી ધોઈને ઉપયોગ કરીએ છે તો તે પેસ્ટિસાઇડ કે વેક્સવાળું કેમિકલ પાણીથી જતું નથી અને તે આપણા શરીરમાં જાય છે.
બરાબર.
નમસ્કાર. આવા ઝેરી તત્વો આપણા શરીરમાં ઘૂસવાથી આપણને કેન્સર, એલર્જી, આંતરડાનો રોગ થાય છે તેવું હું એ ભારતને ચેતવણી આપતા કહેવું છે. તો આપણે આનાથી બચવા માટે તે ફળો કે શાકભાજીને બેકિંગ સોડાવાળા પાણીમાં 10 મિનિટ પલાળી રાખી ત્યારબાદ તેના ચોખ્ખા પાણીથી ધોવાથી તેના પરના 98% કેમિકલ દૂર થઈ જાય છે. તેથી આપણા શરીરમાં ઘાતક અસરોથી બચી શકીએ છીએ.
સરસ. તો એના માર્ગદર્શક સાહેબ છે કમલેશ કુમાર, કર્ણાળા પ્રાથમિક શાળા. બીજી કૃતિ વિશે આપણે વણસોલ પ્રાથમિક શાળા. ચાલો.
નમસ્કાર. હું વણસોલ પ્રાથમિક શાળાની અહીંયા અમારો પ્રયોગ લઈને આવી છું. અમારો પ્રયોગ છે સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય એટલે કે આપણા મનુષ્ય તંદુરસ્ત કેવી રીતે રહે છે, એના માટે શું ખાવું જોઈએ, કઈ કઈ પ્રવૃત્તિ કરવી જોઈએ એ. તો આપણે પહેલાં વાત કરીએ સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય એ મનુષ્યની સૌથી મોટી સંપત્તિ ગણાય છે. માટે આપણા શરીરની સ્વાસ્થ્યની કાળજી રાખવી એ આપણું સપનું કાર્ય હોય છે. માટે આપણે સ્વાસ્થ્ય યોગા આપણા શરીર તંદુરસ્ત રાખે છે. આજ દોડધામવાળી દિનચર્યા મોટા ભાગે સૌને પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. અસ્તુ.
સરસ. ચલો, હવે આપણે બીજા બાળ વૈજ્ઞાનિક, ગુડિયાલ પ્રાથમિક શાળા.
ખોરાક આરોગ્યમય છે.
હા, બરાબર.
ઔષધિની તપાસ કરવી.
મેળવી શકાય છે.
અને આંતરિક નજીકના વયસ્કો નેત્ર કાચ કહે છે. આ બંનેના રસને નળીમાં ભરવામાં આવે છે. વસ્તુ તરફના વયસ્કો અને આંતરિક નજીકના વયસ્કો નેત્ર કાચ કહે છે.
ઓકે, સરસ. ચલો, અહીંયા પ્રાથમિક શાળા.
આ પાણી પીવાલાયક પાણી હોય તે 7 પોઈન્ટ ઉપર પીએચ હોય તે પીવાલાયક પાણી હોય છે.
હવે જોઈએ આપણે
આપણે જોયું, આરોનું પાણી છે ને, થોડું લેવાનું. આ 63 છે ને, આ પીવાલાયક પાણી છે.
આરોનું પાણી.
આપણે પીએચ માપવી હોય ને તો આમાં ત્રણ ટીપા નાખવાના, કલર બદલાય.
શું છે આ રહ્યું? આ
આ પીએચ માપવાનું, કલર બદલાય.
કલર બદલાય એટલે કઈ આનું કોઈ વૈજ્ઞાનિક રીતે
આ પર્પલ કલર છે ને, તો આ પીવા લાયક પાણી.
પીએચ બરાબર. એ રીતે આ દરેક પાણી માપવાનું પીએચ, બરાબર. ચલો, બોલો, તમારું કોણ બોલશે? બોલો, હા બોલો, સમજાવો થોડું. ફોટો વિડીયો આવી અહીં ફોટો. ચલો, ઓકે, બોલો, સમજાવો શું? બોલો, સમજાવો.
વિડીયોગ્રાફર.
આહારના ઘટકો. આહાર એટલે ખોરાક. ઘટકો એટલે
શરીરના અંગો.
અંગો.
અહીંયા થોડું આપો. ચલો ચલો, આ બાજુ કોર પ્રાથમિક શાળા. તમે છો બધા? તમે, હા બોલો, થોડું લઈ લે.
આ છે પોષક તત્વોની થાળી
ને આમાં કાર્બોદિત છે, જેવા કે ખાંડ, ઘઉં, ચોખા, બાજરી વગેરે કાર્બોદિતમાં મળે છે.
ચોખામાંથી આપણને ફોસ્ફરસ મળે છે. પછી પ્રોટીન એટલે કે કઠોળ. કઠોળમાંથી આપણને ચણા, મગ, ઘઉં, તુવેર
તુવેર દાળ વગેરે પ્રોટીનમાં મળે છે. વિટામિનમાં ખાટા ખાટી વગેરે
એટલે કે વિટામિન બી,
આમલા, ટામેટા, વગેરે
લીંબુ
બરાબર, સરસ.
વિટામિન.
આહારના ઘટકો. ચલો, તમારે કઈ શાળા? હા બોલો, તમે શું લઈને આવ્યા છો? કયો પ્રયોગ લઈને આવ્યા છે? અહમદપુરા. બરાબર. શું બોલો, શું લઈને આવ્યા છો? આ દરેકનો ઉપયોગ શું છે? આજે આ આમળું, પછી આ અરડુસી, આ કુંવરપાઠું, આ તુલસી અને આનો ઉપયોગ શું થાય? આનો ફાયદો શું? એટલે શું છે? શું છે? કુંવરપાઠું,
તુવર પાઠું.
ચામડીના રોગમાં, બરાબર. તમારી વિશે.
મારી શાળાનું નામ સોલ પ્રાથમિક શાળા છે. મારું નામ સોલંકી નિશાબેન રાજસિંહ છે. પવન ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર. હેતુ: હાઈવે ઉપર પવનચક્કીઓ ગોઠવતા ઓપન નદીથી પવન ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરવું. સાધનો: રંગનું કાગળ, પુઠ્ઠા આકારની ડાયનેમો, વાહક તાર, એલઈડી લાઇટ, ફેવિકોલ, સ્ટ્રો, નળાકાર પુઠ્ઠાના ટુકડા. સિદ્ધાંત: પવન ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ. કાગળ અને પુઠ્ઠાની મદદથી હાઈવે બનાવવું અને નળાકાર પુઠ્ઠાને કાપી વચ્ચે આધાર રાખીને પવનચક્કી બનાવવી. પવનચક્કી નીચે ડાયનેમાને ગોઠવી તેને બનાવેલ રસ્તાના વચ્ચેના ભાગમાં ગોઠવણી કરવી. ડાયનેમાની નીચે વાહક તારને જોડી તેને સાથે એલઈડી લાઇટનું જોડાણ કરવું અને તેને સ્ટ્રીટ લાઇટ તરીકે.
આમાં હાલ પ્રેક્ટિકલ થશે, પ્રેક્ટિકલ કરો.
પવન ઉર્જાનું
હા, લાઈટ.
સ્ટ્રીટ લાઇટ તરીકે.
સરસ સરસ. તમારે કઈ શાળા? ઘોડિયાલ, વિભાગ 2. એ સમજાવો. હા, બરાબર. આ વીડિયો
પ્રકાશન નંબર અને નામ, પ્રકરણ નંબર 2 અને નામ પરિવહન સંચાર.
કૃતિનું નામ રાંધણ ગેસ લીકેજ કરતા જાણ કરતું યંત્ર.
શાળાનું નામ ઘોડિયા પ્રાથમિક શાળા.
તાલુકો વડગામ.
સમજાવો.
પ્રસ્તાવના. આજના સમયમાં ઘેર ઘેર રાંધણ ગેસનો ઉપયોગ થાય છે. હવે તો ગાડી ચલાવવા માટે લોકો રાંધણ ગેસનો ઉપયોગ કરે છે. આવા સમયમાં આ ગેસ લીકેજ થઈ સળગવાનો ભય રહે છે. આ ગેસ લીકેજ થઈ ગાડીમાં આગ લાગવાની સંભાવના રહે છે. તો આવી જાનહાની ન થાય તે માટે આ પ્રોજેક્ટની રચના કરી છે.
કાર્ય પદ્ધતિ. આ પ્રોજેક્ટમાં એક સર્કિટ સાથે એક સેન્સર જોડવામાં આવેલું હોય છે. જે સેન્સર રાંધણ ગેસની નજીકથી તેની અંદર એવી પ્રક્રિયા થાય છે કે સેન્સર સર્કિટમાં સિગ્નલ પહોંચાડે છે, જેથી તેની સાથે જોડાયેલ સેન્સર વાગે છે અને આપણને ખબર પડે છે કે રાંધણ ગેસ લીકેજ થયો છે. આમ.
આવું કોઈ હાલ પ્રેક્ટિકલ થશે? કરજો પ્રેક્ટિકલ. ખાસ કોઈ આવે તો પ્રેક્ટિકલ કરવાનું તમારે. હા, સમજાય. ખાલી વીડિયો. વાહ, બોલો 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 સાહેબ. સરસ સરસ. પ્રિયમસી, જલોત્રા પ્રાથમિક શાળા, વિભાગ 2.
હોલોગ્રામ. પરિવહન અને સંચાર. પ્રકાશના પરાવર્તનના સંચારથી આ હોલોગ્રામ.
એ બતાવ, દેખાય છે? અંધારું જોશે, કઈ વાંધો નહીં. હા, પછી આવો આવો આવો, પછી વીડિયો આપણે ત્યાં જઈએ. આ બાજુ કોમ્પ્યુટર જોઈએ આપણે. તમે ત્યાં તૈયારી કરો છો, તૈયાર કરો. અમે થોડો ઘણો વીડિયો લઈ લઈએ.
યુટ્યુબમાં આવશે તમારું. THUWAR પ્રાથમિક શાળા વિભાગ 2.
મારું નામ છે રાજેશ્રી દરજી. મારું નામ છે મહેતા પ્રતિભા. અમારી કૃતિનું નામ છે પાવર બેંક. પાવર બેંકનો ઉપયોગ આપણે અજાણી જગ્યાએ કરી શકીએ છીએ, જેમ કે આપણે જંગલમાં ગયા હોય ને લાઇટનો પ્રોબ્લેમ હોય તો આપણે જંગલમાં જઈને આનો ચાર્જ કરી શકીએ છીએ. પાવર બેંકનો ઉપયોગ જ્યારે આપણે લાઇટ હોય ત્યારે આપણે આ પાવર બેંકને આપણે ચાર્જ કરવો જોઈએ. આનો આપણે અહીંયા બલ્બ અને પંખો પણ લગાવી શકીએ છીએ. પાવર બેંકને આપણે સ્થળાંતર પણ કરી શકીએ છીએ અને સરળતાથી એક બીજી જગ્યાએથી આપણે સ્થળાંતર કરી શકીએ છીએ.
કંઈક હાલ ખાલી પાવર બેંક જ. ઓકે, બરાબર, સરસ. ચલો, હવે THUWAR પ્રાથમિક શાળા, બોલો.
મારું નામ નાયકા મુસ્કાનબેન યકુબશાહ છે. અમે આ સરળતાથી ઉપાડવાનું બનાવ્યું છે.
ટૂંકમાં આપણે શું કહીએ કે જેસીબી, જેસીબી આપણી ભાષા.
આનું નામ જેસીબી સાથે જેસીબી નો જાણે.
હા હા, ના, એટલે આપણી ભાષામાં જેસીબી કહેવાય. સરળતાથી પડે. ચલો, હા, કેવી રીતે કરે કામગીરી એટલે થાય એ બતાવો પહેલા. અહીંયા બતાવજો, અહીંયા કરો, બતાવજો. કઈ કાર્ય પદ્ધતિ પર કામ કરે છે? ભારે પદાર્થોને સરળતાથી ઉચકવું, બરાબર. ઉચકવા માટેનું મોડલ ક્યાંથી આવ્યો આ વિચાર?
આવી જ દિમાગમાં.
દિમાગમાંથી આવ્યો કે જાતે કરી કે સાહેબે તમને વિચાર આવ્યો કે તમે જાતે?
એમના સાહેબે આનો ફોટો જ મોકલ્યો હતો ખાલી ખાલી. આવી રીતના મોબાઈલમાં બનાવેલો હતો ને એ ફોટો મોકલ્યો હતો.
બરાબર, સરસ. હા, બોલો, તમે શું લઈને આવ્યા છો? પેલો તો નાહી ગયો તું.
મારું નામ આનિદ્રા દીપકભાઈ દિનેશભાઈ છે. હું આ પાણી વરસાદ ફૂલ હોય એટલા કાગળ પલળી જાય, ફાટી જાય છે. તે રીતે હું આ જો ઓફ કરીને વરસાદ પડે તો એ પડી જાય છે. તો છે કે આ પતરા આજુબાજુ વરસાદ પડે તો કોઈ ના થાય અને વરસાદ પડે તો કોઈ.
ચોથી આ વિચાર આવ્યો સાહેબે? હા, તો કે તમારી સરસ, સરસ વીડિયો છે.
સાહેબ, થોડા દૂરથી જુઓ ને તો અંધારું હોય એટલે સારું લાગે.
હા, બોલો. બોલો, સમજાવ થોડી. ત્યાં થોડું આગળ આગળ તો આગળ તો.
હોલોગ્રામ એ પ્રકાશના પરાવર્તનના સિદ્ધાંત પર કાર્ય કરે છે.
આ ઉપર ફોન અંદર કોઈ હન આવે છે, પણ આ ઓના જે પ્લાસ્ટિકની શીટ ને કાચ ટાઈપ, એનાથી 3D ચિત્ર બનાવો, પ્રકાશનું પરિવર્તન પડે ને એટલે ચિત્ર બનાવવાનું.
હોલોગ્રામ એવી ટેકનોલોજી છે જેનાથી ચિત્ર કે છબીઓને 3Dમાં જોઈ શકાય છે. એની ટેકનોલોજી અનેક ક્ષેત્રોમાં ફેલાયેલી છે. આમાં ચિત્રો કે છબીઓ ઉપર, નીચે, આજુબાજુ કે ગમે ત્યાંથી જોઈ શકાય છે.
એટલે આ ટેબ્લેટમાં ચાલે છે.
અંદર કોઈ નહીં.
હા, પ્રકાશની
આનાથી બાળકોનું મનોરંજન થાય છે અને
રસ પડે છે ભણવામાં. સરસ સરસ. વિભાગ 4, અહીંયા આપણે કૃતિનું નિદર્શન કરીશું. સૌપ્રથમ THUWAR પ્રાથમિક શાળા.
મારું નામ હરેડિયા આર્યન શિફાતુલ્લા છે. હું એ એક મારો કૃતિનું નામ મનવાહક અને સુવાહકની ઓળખ કરતો પ્રયોગ છે. તો હું આજે તમને બતાવીશ કે આ પેન્સિલમાં જે કાળો ગ્રેફાઇટ હોય છે તે વિદ્યુત સુવાહક હોય છે કે મનવાહક, તે આપણે આ પ્રયોગથી ચેક કરીશું. જો તે વિદ્યુત સુવાહક હશે તો તેમાં એલઈડી સળગશે. તો આમાં એલઈડી સળગે છે, તો તેનો મતલબ એમ થયો કે આ વિદ્યુત સુવાહક, કાળો ગ્રેફાઇટ જે છે તે વિદ્યુત સુવાહકનો પદાર્થ છે. અને આપણે આ બોલપેન જોઈએ, જે બોલપેન, કાચ, પ્લાસ્ટિક, રબર, લાકડું, આ બધી વસ્તુઓ જે મનવાહક એટલે કે જેમાં કરંટ પસાર થઈ શકતો નથી, તેને આપણે અડાડીને ચેક કરીએ તો તેથી એલઈડી સળગતી નથી. તો તેથી કહી શકાય કે વિદ્યુત સુવાહકનો ગ્રેફાઇટ પદાર્થ છે.
સુવાહક અવાહક, બરાબર, સરસ. ચલો, બીજી કૃતિ, THUWAR પ્રાથમિક શાળા.
મારું નામ ચાવડા વિવેક વિનોદભાઈ છે. મારી કૃતિનું નામ છે જાદુઈ ફૂટપટ્ટી. અહીંયા 10 છે.
હા, બતાવી દો વ્યવસ્થિત વિડીયોમાં. હા, અચ્છા, હા, જો જો.
અહીંયા 10 છે. 5 ને 5 10. અહીંયા 7 ને 3 10. 8 ને 2 10. હવે બાદબાકી. 10માંથી 4 જાય તો 6, 10માંથી 6 જાય તો 4, 10માંથી 8 જાય તો 2. ગમે તે ઉદાહરણ લઈ શકીએ. 7 7 લીધા, 5 ને 2 7, 1 ને 6 7, 3 ને 4 7.
5 2 7,
ગમે તે ઉદાહરણ લઈ શકીએ આપણે. આ 5 લીધા, 4 ને 1 5, 1 ને 4 5. હવે બાદબાકી.
સરસ સરસ. ચોથી આ વિચાર ક્યાંથી આવ્યો?
પાંચમાંથી 6 જાય તો 2.
ચલો ભાઈ, ડિજિટલ બોલો.
મારું નામ ગોસ્વામી લવિશ કૈલાસપુરી છે. મારી શાળાનું નામ THUWAR પ્રાથમિક શાળા છે. મારો વિભાગ 4 છે. મારા પ્રયોગનું નામ શિક્ષણમાં એઆઈ છે. શિક્ષણમાં એઆઈનો ઉપયોગ,
એઆઈ નું પૂરું નામ કરો. બોલો.
એઆઈનું પૂરું નામ
કઈ વાત નહીં, ચલો આગળ.
Article education.
હા, બરાબર, ચલો જાઓ જાઓ. હા,
અહીંયા એક એઆઈની એપ દર્શાવેલી છે, તેનું નામ છે ગામા. તેમાં માત્ર
એઆઈ ટેકનોલોજી જે અત્યારે આપણા નવી ટેકનોલોજી આવી છે એ વિશેનું આ મોડેલ છે. જોઈએ આપણે.
આપણે કોઈ પણ પીડીએફ તૈયાર કરવી હોય તો માત્ર ભાષા તમારી જે હોય તે ભાષા નક્કી કરી
ચલો આપણે ગુજરાતી કરો.
અને
ગુજરાતી આપણે એઆઈ જે છે બધું શોધીને આપે છે, એનું મોડેલ છે. તો ગુજરાતી સિલેક્ટ કર્યું.
અહીંયા આપણે પીડીએફ બનાવી છે એઆઈની દુનિયા, તો લખીશું એઆઈની,
જે બનાવ્યું હોય તે જ આવે કે કોઈ બીજું આવે?
બીજું હવે ગમે તે એઆઈ દુનિયા.
ચલો, એઆઈની દુનિયા એ સર્ચ કર્યો. ઓકે, હવે
તેને આપણે 8 પ્રકારમાં વિભાજિત કરી દીધા છે. કન્ટિન્યુ ઉપર ક્લિક કરી કોઈ પણ થીમ રાખી તેને જનરેટ કરી દેવાનું છે, તો તે તેના જાતે પીડીએફ બનાવી દેશે.
એઆઈ આપણું કામ સરળ કરે છે, આ એનું મોડેલ છે. ઓકે, એઆઈ ટેકનોલોજી આ મોડેલ છે. ચલો આગળ. પન્નાળા પ્રાથમિક શાળા.
તૈયાર કરાવવામાં અને પાછળથી સંખ્યા પર વાયર નાખે છે, જેમ કે અવિભાજ્ય સંખ્યા પર વાયર નાખે છે તો તે લાલ લાઇટ અને લીલી લાઇટ વિભાજ્ય સંખ્યા, જે વિભાજ્ય સંખ્યા જેમ કે આ 6 તો 6 ઉપર આવશે તે લીલી લાઇટ અને તટસ્થ, સફેદ લાઇટ થાય એટલે તટસ્થ. આ પદ્ધતિ બાળકો માટે ખૂબ સરસ અને સુંદર છે.
વિભાજ્ય વિભાજ્ય સંખ્યા શીખવા માટે. પેલા ભાઈ એક નાના બાળ વૈજ્ઞાનિકો આપણે એનો પરિચય લઈએ. કઈ સ્કૂલ બગા? ધનપુરા. સરસ રીતે લઈને આવ્યા છે, બતાવો થોડું. એક શું લઈને આવ્યા? હા, બોલો બોલો, શું લાયા છો સમજાવો થોડું. હા હા, કરો, કેવી રીતે કરવાનું છે? હા, શું નામ તારું? મેહુલ. આખું નામ? આખું નામ તારું? કઈ વાત નહીં. તારું નામ આખું? બરાબર, સરસ. હા, સરસ.
ગુણાકારની સરળ રીત.
હે,
ગુણાકારની સરળ રીત.
તો આનો આના સાથે ગુણાકાર થાય 40.
મારું નામ ગણપતભાઈ છે.
છે.
વિભાગ નંબર 4, વિભાગનું નામ મેથેમેટિકલ મોડેલિંગ અને કોમ્પ્યુટેશનલ થિંકિંગ. કૃતિનું નામ મીટરનો સુરક્ષા જાણ થતું યંત્ર.
શાળાનું નામ ખોડિયાર પ્રાથમિક શાળા, તાલુકો વડગામ. સિદ્ધાંત: વિદ્યુત ઉર્જાનું ધ્વનિ ઉર્જામાં રૂપાંતર.
પ્રસ્તાવના: દિવસે દિવસે વિદ્યુત ઉર્જાના ઉત્પાદનમાં ઘટાડો અને માંગમાં વધારો થતો જાય છે. તેવામાં લોકો વિદ્યુત ઉર્જાની ચોરી કરી સરકાર પર થોડું ભારણ વધતું જાય છે. આમ આવી સમસ્યાનો સામનો કરતી
સરસ. હવે અમારું તો તમે થોડું પ્રેક્ટિકલ કરો તો પ્રેક્ટિકલ બતાવો ખાસ થોડું.
આ ત્રણ મીટર અને આ મીટરના આ કંટ્રોલ રૂમ, એટલે કંટ્રોલ રૂમમાં આ ડિસ્પ્લે, એટલે આ વીજ ચોરીનું બતાવવાનું.
હા, બરાબર. તો કરો, થોડું પ્રેક્ટિકલ થાય છે.
આ પ્રોજેક્ટમાં એવું જાણવા મળે કે જો કોઈના ઘરના મીટરમાં છેડછાડ થઈ હોય તો તે ઘરનો નંબર ડિસ્પ્લેમાં આવી જશે અને કંટ્રોલ રૂમમાં જાણ થાય કે કોના ઘરમાં મીટરની ચોરી થઈ. હવે આ નંબર આવશે, નંબર 1 આવ્યો, એટલે આ ઘરમાં નંબર 1 ઘરમાં ચોરી મીટરની થઈ એટલે આપણે જાણ થાય.
એવું છે. સરસ. બિલકુલ બિલકુલ. ચલો, તમારું શાળાનું નામ બોલજો અને થોડું પ્રયોગ બોલજો.
મારું નામ વાઘેલા વજેશી બાબરસિંહ છે. હું પીએમસી જલોત્રા પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાંથી આવું છું. મારી આકૃતિનું નામ છે ગુણાકારની સરળ રીત. એટલે કે ગમે તે આપણે ગમે તે લીટીથી આ હટાવી શકીએ છીએ. 9 9 તરી 9 તરી 27. એવી રીતે આપણે આગળ આગળ દશાનો ઘડિયો પણ લાવી શકીએ છીએ. દશાનો ઘડિયો 10 તરી 30. એવી રીતના ગમે તે રીતે ઘડિયો બદલાવે. 25 સુધી ઘડિયા લખેલા છે. ગમે તે રીતે 25 સુધી ઘડિયા બદલાવી શકીએ છીએ.
ગાણિતિક નમૂના. સરસ. ચાલો, તમારો કૃતિ વિશે.
રમતા રમતા ગુણાકાર. મારું નામ સંદેટી આદિ જયેશ કુમાર છે. હું પીએમસી જલોત્રા પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાંથી આવું છું. આપણે આજે રમતા રમતા ગુણાકાર વિશે સમજવાનું છે. પહેલાં તો આ એકમનો અંક છે, તો એકમમાં એક છે ને, તો આ બાજુ એક લખવાનું, આ બાજુ એક. એકમ માટે પહેલાં એક અંક આવે ને, તો આ બાજુ એક, પછી દશકમાં બે છે ને, તો આ બાજુ બે મૂકવાનું, આ બાજુ બે. પછી આ ત્રણ છે ને, તો ત્રણ નીચે, એકમમાં ત્રણ નીચે મૂકવાનું અને ઉપર પણ ત્રણ જ. ત્રણ. હવે એ લખવાનું, એ બરાબર આ જેટલી આ ક્રોસ થાય ને બધી ગણવાની અને જે ક્રોસ થાય ગણવાની. 6, આ 6 ક્રોસ થાય ને તો એ બરાબર 6 લખવાનું. હવે બી વત્તા સી લેવાનું, બે ભેગું લેવાનું, બી વત્તા સી.
3, 4, 5, 6, 7, 8, 9, 9.
9. બી વત્તા સી બરાબર 9 થાય, 9 લખવાનું. પછી ડી બરાબર લખવાનું 3, ડી બરાબર 3.
પછી આ ત્રણ નીચે મૂકી દેવાનું. ત્રણ, પછી આ નવ પણ નીચે જ મૂકી દેવાનું અને આ છ અહીંયા, અને આનો ગુણાકાર કરીએ તો ગુણાકારનો જવાબ આ જ મળે.
સરસ, ચલો.
મારી શાળાનું નામ થુવર પ્રાથમિક શાળા છે.
થુવર પ્રાથમિક શાળા.
મારો વિભાગ 4 છે અને હું અહીંયા બાઇનરી મોડલ છે તે વિજ્ઞાન પ્રયોગમાં ઉપયોગ કરીશ. આના દ્વારા આપણે કમ્પ્યુટર દ્વારા ડાટા પ્રોસેસ કરી શકીએ છીએ. જેમ કે આપણે 2ની 3 ઘાત એટલે કે 8, 2ની 3 ઘાત એટલે કે 8 છે. અહીંયા હું 8 પ્રોસેસ લઉં છું અને અહીંયા મારે 2ની 1 ઘાત એટલે કે 2 લેવાના છે. આ દશાંશ સ્વરૂપમાં આપણે કમ્પ્યુટરના કીબોર્ડમાં આપણે વાપરીએ તો એના દ્વારા આપણે પ્રોસેસ દ્વારા, કમ્પ્યુટર દ્વારા આપણે ડેટા પ્રોસેસ કરી શકીએ છીએ. એના દ્વારા આપણે.
ચલો
શાળા છે. મારી કૃતિનું નામ જાપાનીઝ પદ્ધતિથી ગુણાકાર કરવો. ઉદાહરણ તરીકે 21 ગુણ્યા 32, તો એક હતો એટલે હોય એક લકડી મેકવાની, હવે બે હોય તો હોય બે લકડી મેકવાની, પછી બે નીચેથી ચાલુ હોય તો હોય બે લકડી મેકવાની અને ત્રણ ત્રણ ઉપર લકડી મેકવાની, ત્રણ હોય. હવે તેનો ગુણાકાર કરો. હવે તેનો ગુણાકાર થાય તો 1 2 તો હોય બે મૂકી દેવાના, પછી 1 2 3 4 5 6 7 તો 7 મૂકી દેવાના, 1 2 3 4 5 6 તો 6 મૂકી દેવાના. તેનો ગુણાકાર કરીએ તો એ જ મળે.
Irrigation system. આ સિસ્ટમ ખેતરમાં કામ આવે છે. આ સિસ્ટમથી ખેતરમાં પાણી પાવા માટે કામ આવે છે. આનાથી આપણા ખેતરમાં ભેજ વધારે બેસી જાય છે પાણીથી, તો ઓટોમેટિક આ બંધ થઈ જાય છે અને ભેજ ઉડી જાય છે ત્યારે ઓટોમેટિક મોટર ચાલુ થઈ જાય છે.
ચલો ચલો ચાલો, બીજી કૃતિ, થુવર પ્રાથમિક શાળા. બોલો.
ટપક સિંચાઈ.
બોલો.
તે પાણીના સ્ત્રોતો હોય ને પેલા ટાંકી, નહેર વગેરે હોય છે. ડ્રીપ લાઇન એ પાણીને ધીમે છોડના તરફ જવા દે છે, એ મૂળ તરફ પણ પહોંચે છે.
આપણે આવું કરવા જેવું છે બચાવ માટે. બોલો, કરવા જેવું છે? કરવા જેવું ને? પાણીનો બચાવ થાય. હમ બરાબર છે.
આકૃતિમાં દર્શાવ્યા મુજબ ડીસી વોટર પંપ અને બેટરીનું જોડાણ કરો. પછી.
બરાબર, સરસ, ઓકે, લઈ લો.
બોલો, હવે લઈ લો.
અમે આ દેશી ખાતર બનાવ્યું છે. દેશી ગાયના છાણ અને મૂત્રમાંથી અમે દેશી ખાતર એટલે કે જીવામૃત બનાવ્યું છે. જીવામૃત બનાવવાની રીત: 10 કિગ્રા છાણ, 10 કિગ્રા છાણ લો, 10 લીટર ગૌમૂત્ર, 2 કિગ્રા ચણાનો લોટ અને ગોળ, એક મુઠ્ઠી મોટા ઝાડ નીચેની માટી અને 200 લીટર પાણી લો. તેને 200 લીટર પાણી લો, તેને આ બધી વસ્તુ એક મોટા પેનમાં ભેળવીને 2થી 7 દિવસ સુધી રાખો. કોથળા વડે ઢાંકીને 2થી 7 દિવસ સુધી પડી રાખો. તેને
આ શું છે ધ્વનિ?
ખાતર બનાવે.
ખાતર.
2થી 7 દિવસ સુધી ઢાંકીને મૂકી રાખો.
બરાબર, સરસ.
આ દેશી ગાય આધારિત કૃષિ પદ્ધતિ છે, તે માટે ફક્ત દેશી ગાયની જરૂરિયાત છે. ફાયદા: પૈસાની બચત કરી શકાય, જમીનનું બંધારણ સુધારી શકાય, કેન્સર, ડાયાબિટીસ, હૃદયરોગ જેવા જીવલેણ રોગોથી બચી શકાય. જીવામૃતમાં લગભગ 6200 કરોડથી 7200 કરોડ બેક્ટેરિયા હોય છે.
શું નામ તમારું? શાળાનું નામ?
પીએમસી જલોત્રા પદાર્થ.
એમ.
આનું નામ સોલાર પાવર ઇરિગેશન અને આનો હેતુ છે સૌર ઉર્જાનો ઉપયોગ કરી ખેતીમાં સિંચાઈ અને આના સાધનો છે સોલર પાવર, સોલર પેનલ, રંગીન કાગળ, રંગીન કોથળા, મોટર પંપ, વાહક તાર અને ગુંદર. અને આનો સિદ્ધાંત છે સૌર ઉર્જાનો વિદ્યુત ઉર્જામાં રૂપાંતર.
આની પદ્ધતિ છે સુથાર મદદથી કૂવા તથા ખેતર તથા કૂવાનું ધરકામ કરવું, ત્યારબાદ સોલર પેનલને સૂર્ય પ્રકાશ મહત્તમ મળે તે માટે સોલાર પેનલમાં સૌર ઉર્જાનો સંગ્રહ થાય છે. તે ઉર્જાનો ઉપયોગ કરી વિદ્યુત ઉર્જામાં ઉત્પન્ન કરી શકાય છે. આ વિદ્યુત ઉર્જાની મદદથી ખેતરમાં મોટર પંપ ચાલુ કરી ખેતરમાં જરૂરી પાકને યોગ્ય પાણી અને પાણી આપી સિંચાઈ કરી શકાય છે. સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થઈ ખેતરમાં પાકને પાણી આપી શકાય છે.
સરસ. કઈ શાળા? વણસોલ પ્રાથમિક શાળા. સરસ.